ઝવેરબાઈની વાત તો તમે બધા જાણો જ છો ને. હે, ઝવેરબા એનું પિયર હતું. મેં ઝવેરબાના દીકરાને મેં જોયેલા હો. આ લગભગ 90 વર્ષ પહેલાની આ વાત છે. કચ્છમાં પિયર હતું, સાસરું જામનગરમાં હતું અને પોતે સાંખ્યોગી બહેનોના યોગમાં હતા. એ વખતે કચ્છમાં સાંખ્યોગી જાજા ને, એટલે સાંખ્યોગી બહેનોના યોગમાં આવેલા. તે નિયમ ધર્મ ખૂબ જ સરસ રીતે પાળે, ખૂબ ભગવાનનો મહિમા. શાસ્ત્રમાં એટલો બધો Satsang નહીં, પણ પોતે બ્રાહ્મણ એટલે સહેજે બ્રાહ્મણના ઘરમાં ધર્મ તો હોય જ. અને ખૂબ ભજન કરતા કરતા એક વખત એવું થયું, આંખમાં ઝામર થયો, એક આંખમાં, પણ કોઈને કીધું નહીં, ભજન કર્યા કરે. પછી આંખમાં ક્યારેક દુખાવો થાય તો સહન કરી લે, પણ કોઈ દી ઘરનાને કોઈએ વાત કરી એણે નહીં કે મને આંખમાં દુખાવો થશે. એમ કરતાં કરતાં ઝામર વધુ થાય તો એ આંખે દેખાતું બંધ થઈ ગયું. પણ તો ઝવેરબાઈએ ઘરમાં કોઈને કીધું નહીં. પછી એમાંથી થોડાક મહિના થયા ત્યાં બીજી આંખમાં ઝામર થયો, તે એ આંખમાં દુખાવો ઉપડ્યો. પછી જ્યારે બહુ થયું ને ત્યારે એણે એક દી એની સાસુને વાત કરી કે મને આંખોમાં પીડા બહુ થાય છે. એટલે તરત જ એની સાસુએ એના સસરાને વાત કરી કે ભાઈ આ ઝવેરને આંખમાં પીડા થાય છે. એટલે એ જમાનામાં તો વાહન હોય ઘોડાગાડી, તરત એને સસરાએ ઘોડાગાડી બોલાવી કે હાલો દવાખાને. એ કે મારે નથી આવતો. ના, એવું ન ચાલે, આંખ માટે માથું ન મારી નખાય, હાલો જલ્દી દવાખાને. દવાખાને ગયા, શેડા વર્તમાન પાળતા હતા, કોઈ પુરુષને અડવું નહીં એના પતિ સિવાય કોઈ પુરુષને અડવું. આવા શેડા વર્તમાન મનમાંથી કરે, મને ડૉક્ટર અડશે, અરે રે હવે મારે શું કરવું, મહારાજ મહારાજ, એમ ભગવાનનું સ્મરણ કરતા કરતા ગયા. ડૉક્ટર સાહેબને કીધું કે સાહેબ, એ વખતે દવાખાના ક્યાંક ક્યાંક હતા, આજથી 90 વર્ષ પહેલા, 19 સંવંત 1990ની સાલની આ વાત. બેટરી કરીને ડૉક્ટરે જોયું. ડૉક્ટરે કાંઈ વાંધો નહીં, અડવું નહીં પડે, જાઓ. તો રાજી થઈ ગયા. Swaminarayan Swaminarayan કરતા કે બેસો. ઘોડાગાડીમાં બેઠા. પછી એના સસરાને બોલાવ્યા. એના સસરાએ એને કીધું કે જો સાંભળો, એક આંખ આવ વહી ગઈ અને એક આંખમાં પણ ઝામર ઉતર્યો છે, જલ્દી ઓપરેશન કરાવો, નકર બીજી આંખે વહી જશે. આ એના સસરાને વાત કરી તો એના સસરાએ કીધું કે આ બરોબર પોષ સુદ દશમનો દિવસ હતો, તો કાલે એકાદશી છે, પમદી અમારો કેસ લખી લો. એના સસરા કે પરમ દિવસે જ ઓપરેશન કરી નાખો સાહેબ. તો કે સારું, કેસ લખાવી. એના સસરાને બધા ઘરે આવ્યા, ઘરના બધાને વાત કરી કે એટલું બધું થયું તો તમે અમને કીધું ને એક આંખ તો હાવ વહી ગઈ છે અને એક આંખમાં ઝામર ઉતર્યો છે. પછી તો બહુ ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા ઝવેરબા, હે મહારાજ, અરે હવે તો ઓપરેશન કરી એટલે ડૉક્ટર અડવું જ પડે.
ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા, હે મહારાજ મારા નિયમ બરોબર રખાવજો, મારી લાજ રાખજો, હે મહારાજ દયાળુ, એમ પ્રાર્થના કરવા માંડ્યા. પછી પોષ સુદ એકાદશીને દિવસે ઘરકામ પરવારીને 4 વાગે મંદિરે આવ્યા. જે તમને ખબર હોય તો શિખરબંધ મંદિર કોણે દર્શન કર્યા? જામનગરમાં ઘનશ્યામ મહારાજ છે. તે હજી તો પૂજારી ભગવાનને જગાડે છે ત્યાં 4 વાગે કોઈ મંદિર નહોતું આવ્યું. એક નાની પાડોશમાં રહેતી હતી 5-7 વર્ષની દીકરીને હારે લઈ મંદિરમાં આવ્યા. ઘનશ્યામ મહારાજની પાસે બેસીને એવી દિલગીર થઈ ગયા અને પ્રાર્થના કરી કે હે દયાળુ, હે પ્રભુ, મારે ઓપરેશન આંખનું નથી કરાવવું, પણ હવે મને આ બધા દવાખાને લઈ જ જશે, ઓપરેશન કરાવશે, મારે શેડા વર્તમાનના નિયમ છે, પ્રભુ તમે મારી લાજ રાખજો, મારું નિયમ રખાવજો, એમ પ્રાર્થના કરી. બરોબર. અને પછી પ્રદક્ષિણા કરવા ગયા. પ્રદક્ષિણા કરવા ગયા તો જેને જેનો આશરો તેને તેની લાજ. હો, મહારાજમાં નિષ્ઠા એટલે મહારાજ બરોબર પુરુષને તડવાનો નિયમ હતું, તે લાલ કપડાં પહેરીને મહારાજ આવ્યા હો. હા, સાંખ્યોગીથી આવ્યા છે ને. તે પ્રદક્ષિણા કરતા કરતા જે Swaminarayan બેન કે તમને આંખ દુખે છે? તો કે હા, કે મને આંખ દુખે છે. તો કે કંઈક દવા કરાવો ને. એ કે દવા તો શું કરાવી? તો કે જો આંખની વાત છે, દવા કરાવવી પડે, નકર આંખી ઉઈ જાય તો બહુ દખની વાત. કે આ આંખ રાખનારા આ બેઠા જ છે ને ઘનશ્યામ મહારાજ, એ અમારી લાજ રાખે, બીજું તો શું દવા કરાવી? એમ વાત કરીને હારે હારે એક પ્રદક્ષિણા કર્યા. પછી બીજી પ્રદક્ષિણા કરતા કરતા પ્રદક્ષિણા વાહી ગયા ને, તો કે તમે કહેતા હો ને તો મારી પાસે એક દેશી ઔષધિ છે, તો તમે ક્યાં રહો છો? તો અમે તો બહુ આમ આઘે રહીએ છીએ, તમે કહો તો હું ટીપું પાડી દઉં. તો કે અમારા ભગવાનની આજ્ઞા છે, અજાણ્યા વૈદ્યની દવા લેવાય નહીં. તો કે હું ક્યાં અજાણી છું? તમે Swaminarayan ધર્મ પાળો છો, હું Swaminarayan ધર્મ પાળું છું, આપણે બે સત્સંગી જ છીએ, કયો તો હું ટીપું નાખી દઉં. અને બીજું કાંઈ નથી, તુલસી ના પાન ચોળીને અને મીઠું, એ તમે ટીપું પાડી દો. તો કે હા તો પાડી દો, લ્યો. તો ઓલી છોકરી 5-7 વર્ષની એને ઊભી છે, તો કે લે હુઈ જાઓ. પ્રદક્ષિણા ઓલો ઓટો હોય ને ફરતો, તે ત્યાં સૂઈ ગયા. તે એની બે આંખમાં ભગવાને એક ટીપું નાખી દીધું. ટીપું નાખીને ગયા પ્રદક્ષિણા કરવા. પ્રદક્ષિણા કરી અને ત્યાં એના આંખમાં બળવા માંડ્યું ખરેખરું. તો ઓલી દીકરીને કહેશે કે ઓલી બાઈ ક્યાં ગઈ કે ટીપું નાખ્યું? કે મને આટલી બધી આંખમાં બળતરા કેમ થાય છે, એને હું નાખ્યું આંખમાં? તે ત્યાં પાછા પ્રદક્ષિણા કરીને આવ્યા. એ કે તમે મારી આંખમાં શું નાખ્યું, મને બળે છે બહુ. પ્રદક્ષિણા પાછા ભગવાન પ્રદક્ષિણા કરે. તો કે કાંઈ નાખ્યું નથી, તુલસી ને મીઠું ચોળી નાખ્યું છે. તમે આંખ પટપટાવો અને આંખ દબો એટલે હમણાં પાણી નીકળે એટલે મટી જશે. એમાં આમાં આંખ કરીને આંખમાં પાણી નીકળ્યું તો તરત દુખાવો મટી ગયો. અને તરત જ આંખ હારી કે હવે તમારી આંખો બહુ ઠરવા માંડી. તે લઈને ભગવાને કપાળ ઉપર હાથ મૂક્યો અને માથે હાથ ફેરવ્યો. ત્યાં તો એવા હૃદયમાં ટાઢા શેરડા પડ્યા અને શાંતિ શાંતિ થઈ ગઈ. બે આંખોમાં તે ઠંડક વળી.
તો કાંઈ વાંધો નહીં, એકાદ મિનિટ હુઈ રહ્યો, ઘડી ખુઈ રહ્યો, આંખું બંધ કરી પછી ઊભા થઈ જાય એમ કરીને પાછું પ્રદક્ષિણા કરવા ગયા, તો વહી ગયા. ત્યાં તરત આંખ ઉઘાડી, આંખ ઉઘાડીને આમ જોવા માંડ્યા તો કે મને તો બહુ સારું દેખાય છે. આમ જે આંખ નહોતી દેખાય ને આમ આંગળા કરે કે જ્યારે કહેવાય આ ઘડીક દબ્બે આંખ ને આ આંખે જોવે, આ આંખ દબ્બે ને આ આંખે જોવે. એટલે કે ઓલી છોકરીને કહે મને બે આંખે દેખા મળ્યું, એટલે બેન ક્યાં ગયા? તો ખબર નહીં કે બે પ્રદક્ષિણા કરવા આવ્યો પછી વહી ગયા લાગે છે. પછી બધે મંદિરમાં પ્રદક્ષિણામાં જોયું તો કોઈ નહીં. પછી મંદિરમાં પૂછાયું કોઈ આવ્યું છે મંદિરમાં? તો કે ના. પેલો દરવાજો ખોલ્યો તમે જ આવ્યા આ દીકરીને લઈને, કે મંદિરમાં કોઈ મહેમાન આવીને ઉતર્યા છે? તો કોઈ મંદિરમાં મહેમાન નથી. તો આ શું થયું, કોણ એ બાઈ હતા? અને પછી ઘરે ગયા, બધાને વાત કરી, ત્યારે બધાને ખબર પડી કે બાઈ લાલ કપડાં પહેરીને આવી તો મહારાજ એ તમારી આવી ટેક હતી તે રાખવા આવ્યો. અને પરસો દીધો પોષ સુધી એકાદશીને દિવસે આ બીના બનીને દેખતા થઈ ગયા ને ત્યારે માવદાન કવિ કાલાવડથી જામનગર ઝવેરબાને મળવા ગયા હતા. તે ખુદ ઝવેરબાને મોઢે જ માવદાન કવિને બધી વાત ઝવેરબાઈએ કરી અને પછી માવદાન કવિએ આ kirtan બનાવ્યું, એને પોતે નજરે જોઈ. અને આ ઝવેરબાના દીકરા પ્રકાશભાઈ કાયમ ગઢડા આવતા, અમે ગઢડા રહેતા ને ત્યારે અમે જોયેલા. એના બે દીકરા અને એને બે ને ત્યારે એક એક દીકરો છે. આખો પરિવાર બહુ સારો સત્સંગી છે. અને પહેલેથી જ એ સત્સંગી એટલે ગઢડા આવતા હતા. ઝવેરબાના દર્શનો નથી કર્યા પણ એના દીકરાના દર્શન કર્યા. એટલે આવા ભગવાન છે.